Satadhar ના Vijaybapu પર અત્યાર સુધી અનેક એવા આક્ષેપો લગાડવામાં આવ્યા છે. સૌથી પહેલા તો તેમના ઉપર જમીન કૌભાંડનો આક્ષેપ હોય કે પછી તેમની પ્રેમિકા ગીતાબેન વ્યાસને લઈને વિજયબાપુ પર અનેક એવા આક્ષેપો લાગ્યા છે. પરંતુ હવે આ બધાની વચ્ચે આપા ગીગા ઓટલાના મહંત નરેન્દ્ર બાપુ દ્વારા વિજય બાપુનું એક સ્ટિંગ ઓપરેશન કરવામાં આવ્યું હતું. આજે તેના વિશે જ વાત કરીશું. સૌથી પહેલા તો નરેન્દ્ર બાપુ દ્વારા જે સ્ટિંગ ઓપરેશન કરવામાં આવ્યું છે તેના ઉપર નજર કરીએ કે આ વિડીયોમાં ગીતાબેન વ્યાસને લઈને, તેની સાથે જ વિજય બાપુને લઈને કયા મોટા ખુલાસા થઈ રહ્યા છે.
ગીતાબેન કહેવાય શું મતલબ? ગોવિંદન કયો ને, નીતિન કયો ને, જેને ચાલુ કરી છે, જેને સિસ્ટમ આખી નાખી એમ કયો ને. બીજી વાત ખોટી કરવી આપણે સમય બગાડવો. આ તો આમ આજ હાલે છેલ્લા 10 વર્ષથી. ગીતાબેન તમારી પાસે અહીં શું લઈ ગઈ છે? એની માલિકે મારી છે. તમે જગ્યામાં એક ગીતાબેન ના પડશો, પછી બે જાવ ડેલા કોને કોને ના પડશો? એક જ વાતમાં આપણે જવું જ નથી, એવી વાતમાં આપણે જવું જ નથી ક્યાંય.
બાપુ જો એવી બાપુ એવી વાત નથી. તમારે ન જવું હોય એ વાત અલગ છે.
ના, આપણો વિષય જ નથી.
બાકી ગીતાબેનની જે વસ્તુ છે એ અલગ છે.
હા,
બાકીની વાત જે બૈના બધાય આવે છે એ તો રોજે રોજ દર્શન કરવા આવ્યા, વ્યા ગયા. વાત તો ક્યાં આવીને ઊભી રહી છે કે ભાઈ ગીતાબેન અહીંયા જે પોતાનું આધિપત્ય સ્થાપવાની વાત કરી, નીકળ તો એ 4 વર્ષથી આવતા હતા અને વ્યા ગયા એમ.
એ વાત પૂરી, એ પૂરી થઈ ગઈ, વાત પૂરી થઈ ગઈ. હવે એની ઘેરે છે, હવે એની ઘેરે છે.
હા,
હવે એનું આધિપત્ય કોણ નડે છે? કોને કોણ નડે?
આનું આધિપત્ય કોઈને નથી નડતું બાપુ.
એટલે
તમારો કોઈ દી કોઈ વિરોધ કર્યો જ નથી, તમે પેલા સમજી લ્યો.
ના, મારો વિરોધ કોણ કરે છે કોણ નથી કરતું મને ખબર છે, મને બધી ખબર.
તમે
નરેન્દ્ર બાપુ, બીજી વાત જવા દો આખી.
પણ ફોકસ સીધું ત્યાં છે ને,
જેને પેટમાં દુખતો ને એને મારી પાસે મોકલો.
હે
ત્યાંથી ફોકસ કરે છે તું એટલે બરાબર.
તું બોલમાં જેને ફોકસ સાંભળો, એ વાત જ પૂરી કરો.
ભાઈ ત્યાંથી ફોકસ કરે છે એટલે જ આપણે એમ કહી છે ને કે ભાઈ તમે ગીતાબેન ત્યાં ન હોય.
ગીતાબેન નથી આવતા, that's all. તમે હવે ગીતાબેન ઘેરે જાઓ.
મેં ગીતાબેનને કીધું એ કે મારે ઓલા મહેમાન આવે ને હું કઈ ઓલા
જેને દુખે ને પેસુટ, જેને પેસુટી દુખે ને એને અહીંયા મોકલો, અને જેને વધારે દુખે ને મારી પાસે મોકલો. That's all. જેને જેને દુખતી હોય ને પેસુટી મારી પાસે મોકલો, એને જવાબ દે હું. અને પેસુટી ગીતાબેન દુખતી એને ત્યાં મોકલો, વાત પૂરી થઈ ગઈ. તમારું અહીંથી ક્યાંય હું લઈને વેચી આવતો કયો મને ખટારા ભરી. ગીતાબેનની વાત ગીતાબેનની ઘરે, આની વાત આની કરો. કોને ક્યાં ફોકસ વાળું છે મને બધી ખબર છે. ચા કોફી પીધી ને તમે? સેવક છે, દાસ છે. એ પ્રશ્ન હવે એનો લાવતા ક્યારે? ઓલા ઘી નાખ, દીવો નાખ. કોને પેસોટી ક્યાં દુખે મને ખબર છે. આ મોહન છે એટલે એવો મતલબ નથી કે અહીંથી મૂકીને ભાગવા મળી તરત જ એમ. તમે મૂકી દો ને પિક્ચર, તમે વાત પૂરી થઈ ગઈ. તમને કોણ કહે પ્રેશર મારે છે? લેવો હરેશિયાને અહીં લાવો, એને બાયડીને અહીં લાવો, ચીમના અહીં લાવો, અહીં બેહાડો. દુખે છે જેને એને લાવો મારી પાસે, એને અહીં લાવો, તમે એને પકડી આવો, કરો ફોન એને, અહીં આવી જાય. એને કહી તને ક્યાં દુખે છૂટ્યું છે? ઓલું અમરેલી ઓલો ઈચ્છા પડે એમ. વાહ રે વાહ, બધા જજો. તમે હતાધારની ભક્તિ કરો છો, હતાધારની ભક્તિ કરો ને તમે સતાધાર પૂરતું રાખો બસ.
કેમ હટી જવું હોય તો એટલે હા
અને જેને પેટમાં દુખે છે ને લેતા આવો, જેને દુખે છે ને, જે પંપ મારે છે ને લેતા આવો. મને ખબર છે ક્યાંથી પંપ આવે છે, કોણ મારે છે, કેમ મારે છે, કેવી રીતે મારે છે, અહીંથી કેમ લાગે છે, અહીં રૂબરૂ તમે કેટલા વાગે આવો છો, હું કામ આવો છો, કોણ મોકલે છે, કેવી રીતે મોકલે, બધી મને ખબર છે.
આમાં ગભરાવાની કાંઈ જરૂર નથી.
એટલે મને કોઈ મોકલે હું આવું છું
તો મૂકી દો, કહી દો એને, તારી બેનને શોધે, કહી દો ને તેવડું ભાઈ નિંદિયાના ચમડ ગમે ને કહી દો તમે.
કોને? એટલે શું કામ?
તો પછી મને શું કામ પ્રેશર અપાવો છો?
પણ ભાઈ એમ નહીં, તો મારી વાત સાંભળો.
વાત જ નથી સાંભળવી આપણે કોઈની નહીં.
આપણી હા, તમે એ તમારી જ વાત કરવી છે.
દુખે છે એને બધાને, જેને દુખતું હોય એને લેતા હો તમે, એની ઉપરાણું લેવો તમે, એનું કોઈનું ઉપરાણું લે.
તમારી માનસિક, હું કોઈનું
ગીતાબેનનો પ્રશ્ન હોય, ગીતાબેનને ઘેરે તોપું ખંભે નાખીને જાઓ. જેને જેને દુખાવો ઉપડ્યો હોય ને ગીતાબેનનો સર્વસત્તાનો સર્વ વર્ચસ્વ ત્યાં જઈને કહી દો. અહીંયા અમને શાંતિ જીવવા દો. અને કેટલા કેટલા અહીંયા બે એવા છે, જે એવા છે 10 વર્ષથી એને દુખાવો છે. તમને મન નથી, તમે ભજન કરો ને, હું મારું કરું, તમે તમારું કરો. હું કામ તમને દુખાવો? મારે સામે અમારે બધાને જ બોલવાનું થતું. એ હરેશાન લાવો એની બાયડીને, કયો એના અહીંયા આવી આવે, ચિમનાને ક્યાં આવી આવે. એક દી તમે વલકુ બાપુમાં થૂકતા હતા ને કાલ વલકુ બાપુની વાડીએ લઈ જઈને તમે બીજબાની આપી લાડવાની, હા હા હી હી કર્યું. તમે વલકુ બાપુની વાડીએ બેહાડ્યો, ત્યાં તમે જમવા બેઠા. એક દી તમે એની માથે થૂકતા હતા બધા. એ કેમ નથી તમને કહેતો? એ ભક્તિરામને પૂછો, એ તમને કેમ નથી કહેતો ચિમનો મેં વલકુ બાપુને બેહાડીને હું પગ પહેર્યા છે, હું ટેસ્ટ લડેલા છે, તમને એ કેમ નથી એમ કહેતો?
ભક્તિરામ
તમે તો છેલ્લો સ્ટેપ છો, એના પહેલા તો પાડીએ મેજબાની તમે આપો લાડવાની, એ કેમ નથી કહેતો?
વલકુ બાપુની વાડીએ
અરે ચીમનાની વાડીએ કુંડલા, એને લાવો મારી પાસે કણે. હજી એને ચાર મારવી છે, એની ઘરે જઈને મારવી, કાં કુંડલાની બજારમાં મારવી છે. એને ગુરુ ભક્તિ કરી છે ને અહીંયા બેહી, એની ચાર બાકી છે, હજી હું મારીશ. અહીંયા બેહી ગુરુ ભક્તિ કરી છે ને એનો હું દેહ જવાબ હજી હરેશાને હું જવાબ દઈ. ચાલુ કરાવ્યું છે ને, અમરેલીથી લાઈન કરી છે, જુનાગઢથી લાઈન કરી છે, ભાવનગરથી લાઈનનું કર્યું છે. તમે કહી દો ને એમ, અમે કહી દઉં સમય આવશે કે જાહે ક્યાં ક્યાંક જા, કેટલાક જાહે ભાગી, અમે જવાબ દેવાના છે. અને કાલ પાછું આગળ બોલીએ છે, આવવાનું છે. મને એ મને ખબર છે, તમે અહીંયા આવ્યા છો એ આવવાનું છે, કાલે જ આવવાનું છે. અમે બપોર પછી બનીને આવશે સિસ્ટમ,
એ તો ભલે ને આવે ને, તો આમાં આપણને શું ફેર પડે?
કાંઈ વાંધો નહીં. ફેર અમને શું પડે?
આપણે આવે તો આપણને શું ફેર પડે?
મારે જ્યાં ક્યાં કોઈની છોકરીને સાંડલો કરવા જવું છે, ગાણું વળવા જવું છે, ન પગે લાગે દા તો ઘણું બધું.
હા,
અહીંયા ઠાકર બેઠો છે. કોણે કોણે ક્યાંથી ફિલ્મ બનાવી, સિસ્ટમથી બનાવી ફિલ્મ,
આ લોકો નથી આગળ નથી વધતા, એટલે એનો મિનિંગ એવો થયો કે આ લોકો કઈ કેમ નથી એને.
એને ભક્તિ કરી છે ને, ના લાવો મારી પાસે આડી, હું અહીંયા જવાબ દઉં સમાધિ સામે રાખી, પછી હું નિર્ણય કરી મારે શું કરવું. એ બધા સેવા કરી ગયા છે ને જીવરાજ બાપુને, અહીંયા બેહીને અહીંયા હું અહીંયા બેહતો જો અહીંયા, અને ઓલો આમ ઊભો ઊભો દંડવત કરી જાય છે. તમને નાસિકમાં કેટલા દંડવત કર્યા છે એ મને ખબર છે. એના લાવો એ ધંધાવાળાના કણે, એને કેવો ધંધો કર્યો છે ને મારી માથે, ના લાવો. પછી આડી બધા દુખાવો બંધ કરી દે બધાને પેસોટીને. ગીતાબેન એને ઘેરે છે, જેને દુઃખ તો અહીંયા જાય. અહીં ગીતાબેન બેઠી હોય તો
એની બાબુ એટલી ક્લિપ બતાવે છે જે આ બોલે છે, બાકી એની આગળ કેટલો.
એ રિપીટ થાય છે, સિસ્ટમથી થાય છે એમાં તારો વિષય નથી.
એમ નહીં બાપુ, એને આગળ કેટલું હું તે કર્યું હું એ કઈ ખબર પડે?
એટલે હવે આપણે બધા આગળ દેખાડવું છે.
એમ નહીં,
ના ભાઈ ને ભલે દેખાડે, બનાવો નાગા પ્રોગ્રામ ફિલ્મ બનાવો.
એટલે આ ભલા માણા તમે આ બધું આ છે ને તમારે બધાને આ વાતું છે. આ આપા ગીગાની સમાધિ લાજે છે એટલે અમે આવીએ છીએ, નીકર અમે કાંઈ અમે કાંઈ એવા નવરા નથી.
ના ભાઈ ના, એ લાજાળો છો બધા. હાલો
અને એ એને જે એને દેખાડવી હોય એ દેખાડે ને કરવું હોય એ કરે.
કરવા દો ને, પણ તમારો શું મતલબ છે?
એમ
કહેવાનો મતલબ છે કે ઈ
સમાધિ કોણ લજાવે છે, શું થાય છે એ બધી ખબર.
એમ
નરેન્દ્ર બાપુ રહેવા દો, વાત પૂરી કરી દો. ખબર છે મને, બધી ખબર છે કોણ કોણ
બાપુ પણ
તો
સમાધિ લાવે.
અમુક બાબતો છે પોઝિટિવ,
આપણી પાસે હોય તો આપણે કહી દો ને. બાપુ દર વખતે કે મારી પાસે આ છે, મારી પાસે આ છે, તો આપણે કહી દો ને કે ભાઈ તું અહીં ખોટી નો છો.
સમાધિ નહીં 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 કઈ દેવું ના ભાઈ ના, એ કાંઈ એવું કાંઈ નથી દેવું
આપણે જવાબ હું કામ નથી દેતા?
પણ એને અહીંયા આવવા તો દ્યો.
કોઈને.
અહીંયા ક્યાં આવે?
આ દેહ જવાબ દેવો સમય આવશે.
અહીંયા તો આવવા દ્યો એને.
આ એ કાંઈ કોઈ અહીં આવવાનું છે અને આપણે એને ન્યા આપણે એ તમને જેમાં સવાલ કરે એમાં તમે જવાબ દો ને.
ના ભાઈ ના, કોઈને જવાબ નથી દેવો. ના ભાઈ ના, અમારી પાસે એવો ટાઈમ જ નથી ભાઈ,
એમ હા,
એવું આપણે મીડિયામાં ખોલે,
એવો ટાઈમ જ નથી.
આપણે સાચા હોય તો આપણે જવાબ દેવો પડે ભાઈ.
સાચા છે એ જવાબ દઈ દેવો, સમય આવશે ત્યારે.
એમ
આપણે પણ મીડિયામાં ખોલવા જવું જોઈએ. અહીંયા આગળ બહુ.
ભાઈ કોઈને કાંઈ નથી કેવું, તમને તેવડ નથી,
હમ.
જવાબ કોઈ નથી દેવો. જેને નવરા હોય કયો જવાબ મળે દેવા, જેની ઈચ્છા પડી જેવી ડિઝાઇન બનાવી બનાવું, મોજ કરાવવા દો. સમય જવાબ આપશો. કોને શું કરવું, ક્યાંથી શું સિસ્ટમ પાડવી છે બધી ખબર છે. તમે અમારા વડીલ છો, અમે તમને કંઈ બીજાને કંઈ ભાંભરવા ન જઈએ અમે ક્યાં જ્યાં ત્યાં. ફોન તો અમારી અંદરની વ્યવસ્થા માટે છે. ફોનમાં જેને તેને અમારે એ કરવું પડશે આખો દિવસ. દુનિયા સામે કરી દીધું છે કરવાનું કે જેવા પહેર્યા હતા એટલા કાઢી લીધા લુગડા. હવે શું છે, કોને જવાબ દેવાનો છે? સમાધિ લજાવે કોણ છે મને ખબર છે. સમય આપશે તો થાય બધું. અમારે ક્યાં રોડે નથી ચડવા, ભવના થોડા સીડાય જે સીડ્યા છે ભલે રોડ માપે. હા, ચકલી જેવડું નીતિન ચાવડા તમે જોવો તો ખરા કેવા ધંધા સીડ્યો છે. શું થાય એ બધાને ખબર છે પાછી. સતાધારની સમાધિ લજવે છે મને ખબર છે કોણ લજવે છે, કેટલા કેટલા ક્યાંથી શું કરે છે એ બધી ખબર છે. એનો મતલબ એવો નથી કે જવાબ દેવો જ બધાને. આઠમો દી નથી થતો, આ 15 વર્ષથી એક જ ધંધો હાલે છે. vijay bhagat નો જઈ સતાધારમાં, ગીતાબેન નો જાય. હવે ત્યાંથી લઈ જાવ, ત્યાંથી જેમ જોતી હોય. મજા જ આવે છે બધાને, કરવા દો ને. સમાધિ લજવે છે એને પકડી લો ગળે, બેસી જાવ. અમે બેસી જાવ, સમય આવશે તેથી ક્યાં માઈ જાય.
એ અમારે બેવું નથી એટલે જ વાત છે.
હા ના ભાઈ ના,
પછી અમારે નથી બેવું એટલે જ અમે આ મથામણ કરીએ છીએ.
ના ભાઈ ના, કાંઈ મથામણ નથી, એ બધી સિસ્ટમ છે.
એ એટલે અમે સિસ્ટમ કરીએ છીએ, એટલે હું સિસ્ટમ કરું છું.
મથામણ કાંઈ ખોટી વાત છે, સિસ્ટમ છે બધી. રહેવા દો, તમારે વાત ના કરો. તમારા ઉપર અમે આક્ષેપ નથી નાખતા, સિસ્ટમથી ચાલે છે બધું. મથામણ બથામણ કાંઈ તમારથી ન થાય. આગળ થાય કલાકમાં કરવું હોય તો, પણ તમારી બધી ખબર છે તમને, સિસ્ટમની આખી ખબર છે તમને.
ના ના કેમ? હા, એવી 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 ખોટી સિસ્ટમ.
અમારે તમને ફરિયાદ કરવાની, તમને ફરિયાદ કરવાની અમારે થતી જ નથી. અમે અમારી વ્યવસ્થામાં છીએ.
હા, એમ.
હો. સત્તાધારમાં હું હાલતું હતું 20 વર્ષ પહેલા, એના તમે સાક્ષી છો. અને અત્યારે તમે સાક્ષી છો, 25 વર્ષ પહેલાને તમે સાક્ષી છો.
હા, એ તો સાક્ષી છે જ ને. હા હા હા, હું દીવા સામે આ માતાજીની સામે ના આપા ગીગાની સામે હાથ લાંબો કરીને કહું છું.
તમે રહેવા દો, દીવા સામે બેઠા. બીજી મારે બીજી કાંઈ વાત નથી કરવી. મારે કાંઈ એ કાંઈ બધું ખબર જ છે, ખબર જ છે બધી.
એમાં હું ક્યાં કાંઈ એમાં આ અટાણે ગયો એટલે ધુપેલિયું ઉપાડી લઉં, અટાણે આગળીએ ધુપેલિયું ઉપાડી લઉં એમ.
તે દિને ના એ ભાઈ તમારે કાંઈ નથી કરવું, એ કાંઈ તમારું કામ નથી. તમે તમારી ભજન સેવા કરો ને બસ.
હા, બાકી અટાણે તમે કયો એટલે અમે ઉપાડી લઈ.
ધૂપલિયો તમારો જ ઉપાડો, એ કાંઈ એવું કરવું જ નથી.
જો અમારામાં કોઈ એમ કે હા
ધૂપલિયા શું ઉપાડાય? ઉપાડી છે, અમે બળ કરી છે ને વળ ખાઈ છે, ગાળું ખાઈ મલક ને બદનામી ભોગવી છે.
હા એમ. હા,
બસ અમે મકાન લીધા, બંગલા લીધા, રાંડું રાખ્યું. ખબર છે આખી સિસ્ટમ કોને બનાવી છે એ બધી. બીજું અમે તમને ફરિયાદ કરી શકીએ, બીજું કંઈ તમારી પાસે અમે કામ ન લઈ શકીએ. તમારી પાસે અમારે શું કામ લેવું? અમે સાચવી છે છતાં સ્વીકારીએ છીએ.
નહીં નહીં, એવી અમે તો કોઈ દી, અમે એવી કોઈ દી વાત નથી કરી કે તમે અમારો આદર ચૂકી ગયા કે એવી અમે તો કોઈ દી વાત જ નથી કરતા બાપુ.
ના, અમે કહીએ છીએ, અમે કહીએ છીએ. આ તો માનવ પ્રલોભન માનવ છે ને, અમે તો આ કાંઈ જોયું નથી.
ના ના, એ તો બધાય માનવ જ છે, માનવ માત્ર.
સત્તાધારમાં પ્રલોભનમાં આવ્યા છે અમે.
હા,
એ મને ખબર છે આજનું બધું કાલ આવી જશે. ઓલા હરિજનના ફોનમાં આજનું બધું આવી જશે, એ મને ખબર છે. બધી સિસ્ટમ બની જશે કાલ 10 વાગ્યા સુધીમાં. તમે રહેવા દો ને, બધી સિસ્ટમ બધી જે કરવી કરો બધા. અને જેને દુખતું હોય એને મોકલો, દર્શન કરાવશું, કોફી પાવું, ગાડલી પાથરશું, વિવેક આપશું એને. બીજી એની હારે ક્યાંય પડવું જ નથી કોઈ. મન ફાવે મોલો ભાવનગર વાળો આવે છે, તમે પાસે એને મળવા જ આવો છો.
હું તો ગયો તો તેથી તમને કીધું તું હોતય ને.
ના ભાઈ ના, એને મળવાનું શું હોય?
અમે તો એક ફેરી મળવા ગયા, અમે એને
ના ભાઈ ના, એ 700 વાર તમને મળી ગયો છે, શું મળવાનું હોય?
કોણ એક વખત મને કોઈ દી કોઈ મળવા આવ્યો એવો દાખલો દેખાડો.
કોણ મળે? તમારું બેનર હાલે છે અત્યારે ત્યાં.
હા, અરે મારું બેનર તો, મારું નામ તો ગામમાં 100 જણા હલાવે, મારે થોડી કોઈને ના પાડવાની. એમ તમારું બેનર ગીતાબેન હલાવે, તમારે તમને ના પાડવાની એમ તો એ ઓલા હલાવે, તમે એને ના પાડજો મારું બેનર.
ના ના પાડી દો ને ગીતાબેન, ગીતાબેન ના પાડી દો, ના પાડો.
હા, મને એની યારે તમે ભાળો, એની યારે ખોટી વાતમાં તેદી તમે મને કહીજો, તેદી અમે એમાં બીજી વાત ન આવે. અને હું તેદી ગયો એ તમને મેં આ આવીને કીધું કે જો હું ત્યાં જઈને આવ્યો છું, કારણ કે મને ઉપરા ઉપરી 3 વખત ફોન આવ્યા તમારા.
બધું હતું, બધું હતું, આખી સિસ્ટમ.
આપણે ગમે એક ભાઈ તમે બંધ થાવ વાત કરવા, એને મારે કહેવું તો પડે ને કે ભાઈ તમે બંધ થાવ, તમારે શું છે? એટલે આપણે એને શુદ્ધ ગુજરાતીમાં કીધું, એને કાંઈ આપણે કાંઈ વાહે તો નથી રાખ્યું. એની હાજરીમાં જ મેં એને કીધું ભાઈ ગીતાબેનનો પ્રશ્ન છે, અમે જોઈ લઈશું, કેવું ભાઈ તમે આ જગ્યામાં ન આવો, તમે અહીં ન રહ્યો.
હા, હવે ગીતાબેનનો પ્રશ્ન ગીતાબેનને ઘેરે પૂરો કરો,
બાકી ભગત એ તો હું જી આવ્યો ગીતાબેન ત્યાં, એ તો તે દી તમારી હાજરીમાં જ એણે કહી દીધું જીવવાની આઈને મરવાની આય.
એને ઘેર પૂરો કરો. હા, લડી લો તમે જ્યાં બધા.
એમ તમે એમ કહો કહેવાય નહીં, જગ્યાની તો માન મર્તબા હોય ને બાપુ.
એ તો બધા રાખી મને ખબર છે, માન મર્યાદા બધા કેવી રાખી મને ખબર જગ્યાની.
એમ હો,
એ તમે રહેવા દો ને, બધું મૂકો ને, વાત પૂરી કરો. એ તો અમને આવે કે આવતો હોય, તમને આવે કે આવતો હોય. તમે બંદૂકો લઈને નીકળી જાઓ ને પાંચ લુખાને મોકલો કરાવો, અમારે કોણ કેવું? અમારે પાસે નહીં લુખા તો
અમે લુખા, તમે લુખા રાખો છો, અમે લુખા રાખ્યા. તમે મને એમ કહો મેં ક્યાં લુખો કેદી મોકલ્યો?
એ તો મને ખબર છે.
પણ મને એક દાખલો જ દેખાડો તમે, મેં તમારે ત્યાં લુખો મોકલ્યો.
ના ના, તમે ગમે ને કહી શકો, તમે
તમે આ સિક્યુરિટી લુખાને તમારે રાખવા, મારે રાખવા?
રાખવી પડે સિક્યુરિટી. સાંજે 2 લાખ માણસ.
તો તમે વાત કરો સુખાને કોણ તમને તમારી પાસે?
તમે ગમે ને કહી શકો, તમે કહી શકો ગમે એને.
એવી ખોટી વાતો ન કરો, એવી ખોટે ખોટી વાતો ન કરો તમે. હો, એવું અમે અમારી જિંદગીમાં આ તો જ આઈનો ધણી અમારો બાપ આપો ગીગોન જીવરાજ બાપો બેઠો છે, અમારે કોઈ સિક્યુરિટીની જરૂર નથી ને અમારે કોઈ લુખા રાખવાની એ જરૂર નથી.
સિક્યુરિટી રાખવી પડે, અમારે જરૂર પડે ભાઈ. અમે ગરીબ માણસ છીએ, અમે તમારા જેટલા સાવકારના એટલા બધા પહોંચેલા નથી.
હા, એમ તમે મારી ઉપર તો એવા કઈ ખોટા, હા પુરાવા
અમે ત્રીજી લાઈનમાં ન આવો. મારે તમને જ કહેવું પડે, તમને જ કહેવું પડે નરેન્દ્ર બાપુ, તમને જ કહેવું પડે, બીજું રહેવા દો.
તમે મને જો, મારી ભેગો કોણ લુખો આવ્યો?
તમને જ કહેવું પડે, મારે તમને જ કહેવું પડે, સાક્ષી તમને જ કહેવું પડે.
મારી પાસે કોણ લુખો કેદી આવ્યો?
એ હું કહીશ, કઈ સમય આવશે ને.
તમે મને અટાણે દેખાડો કે મારી પાસે લુખો આવ્યો.
હા, મારે અટાણે હો લુખા છે જગ્યાના આજુબાજુ, બોલો ગણી લો ક્યાં ક્યાં લુખ્યા છે.
એ મારે ક્યાં ગણવા? તમે કયો છો, તમે કયો કે અમે લુખા લઈને આવીએ.
તો તમે કહો છો ને તમે લુખા રાખો છો. હા, તમારે બધી સિસ્ટમ નાખો.
મારા ડ્રાઈવરે કોક દીક ભેગો હોય તો હોય, નહીં હું એકલો આવું છું.
અમે તમને ફરિયાદ કરીએ છીએ, લખવી લખો ને ઉડાડી દેજો, ઉડાડી દેજો, ઉડાડી દેજો.
હા, તમે ફરિયાદ કરો, તમે મને એમ કહો કે હું લઈને આવું છું એવી વાત કરો, એનો કોઈ મતલબ નથી.
ફરિયાદ ન લેતા તમે, મનમાં ન રાખતા.
તમે હું લઈને આવું એવો તમે એમ કેવી રીતે કહો? તે મહેશભાઈ મારી ભેગો જોયો છે કોઈ દી કોઈને? કેમ બોલને સાચું?
એ હું બોલે એનું બોલવાનું કોઈ છે નથી.
એમ નહીં, તે હું આ આવ્યો દર્શન કરવા, મારી ભેગો કોઈ દી કોઈને જોયો છે? મારી આગળ પાછળ કોઈને હાલતો જોયો છે ત્યાં?
હાલો, આપણે વિવાદ બંધ છે ના, બરાબર જ છે, ખોટી વાત કઈ નથી હો, કોઈ નથી, સીધી જ વાત.
તો એવી ખોટી વાતો નહીં કરવાની. હા, પણ તમે દેખાડો નહીં મારી ભેગો કેદી.
એ સમય આવશે તે દેખાડે.
તમારી પાસે સીસીટીવી કેમેરા છે, જોઈ લો ને મારી ભેગો મારી આગળ પાછળ આવ્યો હોય, મારી ભેગો આવ્યો
અરે મારી પાસે બધું છે સિક્યુરિટી,
પણ અમારી આ સિક્યુરિટી તો અમારી આ વ્યવસ્થા માટે,
એ અમારી વ્યવસ્થા માટે
નહીં તો તમે મને એમ કેવી રીતે કહો કે તમે લુખા લઈને આવો છો?
પણ તમે અમારી જે સિક્યુરિટીની વાત કરો ને અમારી.
તમે ગમે એને કહી શકો ને.
પણ તમે મને કીધું એટલે મારે તમને કહેવું પડ્યું ને. તમે મને એમ કહો કે હું લુખા લઈને આવું છું એટલે મારે તમને કહેવું પડ્યું. શરૂઆત તમે કરો છો.
સારું, નહીં કહી, હવે બસ નહીં કહી, એ વિશેષ
તમે ગમે ત્યાં તમે અમારી ઉપર ગમે તે ગમે એવા આક્ષેપો કરી નાખો.
ના ભાઈ ના, એ કઈ આક્ષેપો નથી કરતા, તમારે સાચી વાત કરીશ.
એમ એક આક્ષેપ પૂરો કરી દો, અમારો છે જિંદગીનો છેલ્લો દી હોય એમ.
એ આવશે સમય, કહીશ તે સમય આવશે તે કહીશ, સમય આવશે તે કહીશ.
હા, સાચું કયો,
આગળ કાંઈ નથી કેવું, બીજું રહેવા દો.
બાકી નહીં. હો
દર્શન કરો ને મજા કરો ને પછી બેહવા દો શાંતિથી.
બેહો તમે શાંતિથી, અમે ક્યાં તમને ના પાડી કોઈ દી?
જે જવાબદારી છે જવાબદારીમાં રહેવા દો.
હા, અને અમે કોઈ દી તમને ના નથી પાડી.
અને જેને જેને દુખાવો છે ને એને કહી દો એવી આવે, જેને દુખાવો દુખે છે એને કેવી આવે.
હે, હા, એ તો એ જેને દુખાવો એ આવે ને કરે એમ.
હા ભાઈ, તમે એનું ઉપરાણું લેવામાં કોઈનું, તમે કોઈનું ઉપરાણું લેવામાં, બસ અમે તમારો વિવેક રાખીએ છીએ.
પણ મારી હું ઉપરાણું નથી લેતો એમ. બાકી મને મારીમાં જરા કંઈ તમે મારી ખોટું મારી એક નહીં આપ. હા, સાચું હોય તો મને કહેજો, ફાડી નાખજો.
હા, સમય આવશે તે કહીશ,
બાકી ખોટું હોય તો મારી એક વાત ન કરતા.
સમય આવશે તે કહીશું, સમય આવશે.
એમ કાલે સવારે ગામ દાંત કાઢે એવું ન કરતા કે અમારે કાંઈ કહેવું પડે અને અમારે કાંઈ બોલવું પડે.
ના, દાંત કાઢે એવું કરી દીધું બધા ભેગા થઈ.
એ બધાય બોલે છે એ વાત અલગ છે, અમે બોલશું તો એ વાત અલગ થાય.
ગામ ગામ દાંત કાઢે નહીં, ગામ ખુદ એવું,
બધાય જે બોલે છે બધાય કરે છે એ એના કર્મ છે, એના લેખ છે. કોણ હું આટલું બોલે છે એની હારે અમારે લેવા દેવા નથી.
ગામ હું ઊભા નથી દેવા દેવા એવું કરી દીધું છે.
પણ અમે હા અમારી વાત કરો, તમે બીજાની વાત ન કરો.
ગામની શું જરૂર છે? ગામથી મારે થોડો મતલબ છે.
અમારી ઉપર આક્ષેપ કરવામાં ધ્યાન રાખજો.
ગામ મારે શું મતલબ છે? ગામ મીંડોળ બાંધી જાય છે અહીંયા આવીને, તમારે આજુબાજુ બે હશે એ જ લુખા બાંધે છે બધા.
નહીં, મારી હારે તમે મારી મને બાપુ મારી ઉપર ખોટો આક્ષેપ ન કરતા.
તમારે આજુબાજુ બે હશે એ લુખા છે બધા, એક નંબરના લુખા છે.
કોણ? મને એક લુખો દેખાડો, દેખાડો નહીં અટાણે.
હું કહીશ, બતાવીશ, સમય આવશે ને, સમય આવશે તો કહીશ, સમય આવશે તે લાઈનમાં બેહાડે તમારી પાસે
તમે મને કહો કે મારી આજુબાજુમાં લુખો છે એમ. એક જણો તમે મને એમ કહો કે આ બાપુ તમારી આજુબાજુમાં આયા વાણિયા વેપારી સિવાય ધર્મ કોઈ હોય નહીં અમારી ભેગો એમ.
કહીશ, હું કહીશ, સમય આવશે તે તમારી સામે બેહાડીશ. એ એમ કહેશે, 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 કહેશે.
હવે નહીં જિંદગીમાં અમારે હું કાંઈ લુખાગીરીયું કરવા નીકળવી છે એમ?
સમય કહીશ હું તમને, સમય કહીશ તમારે, એ બીજું મૂકો, સમય આવશે તે કહીશ, સમય આવશે તે કહીશ હું.
એમ
કોણે કોણે હું હું ક્યાં ક્યાં ડાકલી ક્યાં ક્યાં ચાલુ છે ને મને ખબર, મારે ખુલાસા નથી કરવા કોઈ પાસે. સમય આવશે તે તમને કહીશ કે નરેન્દ્ર બાપુ હવે સંભાળવાને હો. અને હું કાંઈ લખાણ ના ભાઈ ના, ના ભાઈ ના, ના ભાઈ ના, ના ભાઈ ના, ના ભાઈ ના.
અરે અટાણે તૈયાર છે હતાધારના મરવા હાટું અટાણે લાવો ને અમારી પાસે કે ભાઈ આ અમારી યારે ખોટી વાત કરે, આ અમારી લાવો અટાણે અમારી પાસે.
જાઓ ગોવિંદ ભગત ને કહી દો, જાઓ કહી દો, જે કેવું કહી દો.
હું કહી દઉં હવે કાયમ એવી બજાડવાની વાતો કર્યા કરો, ઓની પાસે જાઓ ઓની પાસે જાઓ, વાત ગોવિંદ ભગતની અટાણે કાંઈ છે નહીં, ગમે તે તમે એમ કહો ઓલા પાસે જાઓ ઓલા પાસે જાઓ.
ના ભાઈ ના, એ એની જ છે બધી. આખી ચંડાળ ચોકડી છે, આખી ચંડાળ ચોકડી છે. તમે જે હોય હશે, સમય આવશે.
કોણ ચંડાળ ચોકડી છે? લાવો ને બધાને બોલાવીને કહીએ તો એમ.
અહીંયા કાંઈ કામ નથી, એને ઘરે રાખો બધાને, ત્યાં બાયડી પાસે રાખો, ધરાઈ રહી એટલે બેન પાસે રાખો. અહીં કોઈનું કાંઈ કામ નથી.
તો
અહીંયા તો ઘણું બધું આવે છે, દયા છે, કૃપા છે એની. ત્યાં ભીખ માગવા જાય છે કોકની પાસે આળું પાતરવા જઈએ અમે. આ તો અમે તમને વડપણ આપ્યું છે. બાપુને એમ હતું કે આ સહયોગ સાથ ને ખંભે ખંભો દે. હા, એ વાત નહીં.
પણ ખંભે ખંભો છે જ, અટાણે છે, અટાણે ખંભે ખંભો.
બે જાઓ, બે જાઓ સાનમુના, તમે બે જાઓ, બે જાઓ તમે તમારી સિસ્ટમમાં નહીં, નહીં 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 નહીં, બે જાઓ તમે, આ બે જાઓ, આ બે જાઓ.
મારી વાત તમે સાંભળો, મારો અટાણે હત્તાધારની હારે ખંભે ખંભો જ છે, સતાધાર જગ્યાની હારે મારો ખંભે ખંભો જ છે બાપુ.
હું કહીશ તમે સમય આવશે તે કઈ બે જાઓ તમે, આ બે જાઓ તમે, બે જાઓ.
એમ એક બાજુ તમે એમ કહો બેહો ને એક બાજુ એમ આક્ષેપ કરો, બે વાતનું ભેગું ન થાય બાપુ.
ના ભાઈ ના, ના ભાઈ ના, ના ભાઈ ના, એવી ડબલ રાત ડબલ રમત મને ન આવડે.
નહીં નહીં, ડબલ રમત બાપુ. હું હા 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 હા
મારે બેસવું જ નથી બાબત, ચર્ચા નથી કરવી. એ તો જેને જેને જ્યાં છેલ્લો ભાવ હોય ભલે મારે હો, જેને પેસોડી દુઃખથી બનાવી મોકલી દે,
હા,
બંધ કરે ઓરડો. આગળ આવશે 2 કલાકમાં સિસ્ટમ બધી ફોનમાં. હું કે તમને જ કહીશ આગળ ફોન કરે.
કાંઈ વાંધો નહીં.
તમારું શું માનવું છે આ વિડીયોને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે જ અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.